Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં ચોરીના બનાવો અટકાવવા માટે ક્રાઇમ બ્રાન્ચ તેમજ જુદી જુદી પોલીસની ટીમો દ્વારા તપાસવામાં આવી રહ્યા છે, ત્યારે વિશ્વામિત્રી ગુજરાત ટ્રેક્ટર સામેના ગોડાઉનમાં પોલીસને જોઈ ભાગવા જતા ત્રણ બાઇક સવારને પોલીસે ઝડપી પાડ્યા હતા. પકડાયેલાઓની પૂછપરછ અને ઝડતી કરતા તેમના ખિસ્સામાંથી રોકડા રૂપિયા 1.56 લાખ, 3.50 લાખના દાગીના, ચોરી કરવા માટેના સાધનો સહિતની 6 લાખ ઉપરાંતની મત્તા મળી આવી હતી. પકડાયેલોમાં નામચીન શમશેરસિંહ ઉર્ફે ઢબુસિંહ માનસિંહ ટાંક, ભાયલી ગામ, વડોદરા, બચ્ચુસિંહ ઉર્ફે જશપાલસિંહ દુભાણી અને મહેન્દ્રજીતસિંહ દુઘાણી, બંને રહે વિમાના દવાખાના પાછળ, વારસિયાનો સમાવેશ થાય છે. ચોર ટોળકી 1.5 મહિનાના ગાળામાં વડોદરાના ગોત્રી, ગારવા, માંજલપુર અને રાવપુરા વિસ્તારમાં પાંચ મકાનોમાંથી દાગીના, રોકડ રકમ સહિતની ચીજવસ્તુઓ ચોરી કરવાની વિગતો બહાર આવી છે. આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.